વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ ચેપ્ટરની અંદર આગળનો એક અભિગમ, એટલે કે અભિગમ, વર્તનોપચાર અભિગમ, બિહેવિયર થેરેપી એપ્રોચને આજે ભણવાની છે. બહુ સારા એવા કહી શકાય જે બી વોટસન, જેમણે મનોવિજ્ઞાનનું ખૂબ જ અદ્ભુત કહી શકાય એવા ઘણા બધા સિદ્ધાંતોની રચના કરી અને એણે જ વર્તનને મનોવિજ્ઞાન સાથે જોડવા માટેના ઘણા બધા પ્રયત્નો કર્યા. આ જે બી વોટસને 1920ની અંદર અમેરિકાના મનોરોગના ઉપચારોના જે અભિગમ સિદ્ધાંત છે એનો ઉપયોગ કર્યો. ખાસ કરીને વાર્તનિક જે અભિગમ છે એ લિન્સલે અને સ્કિનરે છે 1950ની અરસામાં છે વર્તન ઉપચાર એવું નામ આપ્યું કે વર્તનના દ્વારા અથવા તો વર્તનનો ઉપચાર, આવો શબ્દ છે એ આપ્યો. ટૂંકમાં વર્તનોપચાર અભિગમ છે એ મોટાભાગે માનસિક રોગ જે જીવનમાં પ્રાપ્ત ખોટા શિક્ષણના કારણે વ્યક્તિની વાર્તનિક બદલાવો એના શરીર, ટૂંકમાં મનની અંદર આવી જાય, એના હિસાબે શું થશે કે સમાજની અંદર જે બધા લોકો રહેતા હશે એનાથી વિરુદ્ધ એ વ્યક્તિ રહેશે. આવા જે માનસિક રોગ છે એ માનસિક રોગ અથવા તો એનું વર્તન જે ભૂલ ભરેલું વર્તન છે એને પુનઃ શિક્ષણ આપીને કે એની જે પ્રોબ્લેમ છે એને સમજી વિચારી અને એ વર્તનના સ્થાને શીખેલું એટલે કે પુનઃ શિક્ષણ છે એને સ્થાપિત કરી અને છે એ વિકૃતિ દૂર કરવા માટે આ ઉપચાર છે એ વપરાય છે. એટલા માટે એને વિકૃત ચિંતામાં વર્તન જે છે એ ખાસ કરીને આ અભ્યાસનો ઉપયોગ વોલ્પા નામના અભ્યાસીઓ એ કરેલો છે. વર્તન ઉપચારની પ્રક્રિયા પદ્ધતિસરનું વિશ્લેષણીકરણ, જૈવિક પ્રતિપુષ્ટિ, જો વિસંવેદનીકરણ, જૈવ પ્રતિપુષ્ટિ, દ્રઢાગ્રહ તાલીમ, પ્રતીક વિનિમય, અણગમા ઉપચાર, નિર્દોષ સ્વાનુભૂતિ અને વિસ્ફોટ ઉપચાર જેવી પ્રયુક્તિઓ. આવી ઘણી બધી પ્રયુક્તિઓ છે. ખાસ કરીને છે પ્રતીક વિનિમય, એટલે કે વ્યક્તિ જે બાબતથી ચીડાતો હોય તો એનાથી દૂર કરી અને એ વસ્તુની જગ્યાએ બીજી વસ્તુ, આપણે જેમ છે એ પ્રયોગોની અંદર શીખી ગયા હતા કે કૂતરાની લાળ જે ઘંટડી છે એને ખોરાકની જગ્યાએ ઘંટડી, આપણે અભિસંધિત જે પ્રયોગ કર્યો એની અંદર આ ટાઈપની ઘણી બધીથી એનો ઉપચાર થાય છે. તો ખાસ કરીને આ પ્રયુક્તિ કઈ રીતે ઉપયોગ કરવામાં આવે છે, એમાં સૌથી પહેલું શું કરવામાં આવે તો કે પદ્ધતિસરનું વિસંવેદીકરણ. ટૂંકમાં આ પદ્ધતિમાં શિથિલીકરણની અવસ્થા સાથે જોડવામાં આવે છે. વ્યક્તિનું શારીરિક નિર્બળતા ઊભી, એટલે કે વ્યક્તિને અર્ધજાગ્રત અવસ્થામાં ઊભો કરવામાં આવે છે.
ખાસ કરીને વ્યક્તિ સાથે જે ચિંતિત, તણાવ રહિત રહી શકે નહીં, આ માટે મુલાકાત, તણાવમુક્ત તાલીમ, ચિંતાના સમીકરણ વગેરે છે. એ ખાસ કરીને આપણે મૂવીની અંદર જોતા હોય કે કોઈ હીરો છે, હિરોઈન છે અથવા કોઈ છે એ ખાસ કરીને પોતે શું કહેવાય કે સાયકાટ્રિસ્ટ છે, તો એને તમે સામે જોતા સામે સોફા પર બેઠો હોય અને એની બધી જ વાત છે એની સાથે શેર કરતો હોય. ટૂંકમાં ધીરે ધીરે વ્યક્તિનું જે ચિંતાનું લેવલ છે એને ઘટાડવા માટેનું છે એ શરૂઆત છે. ત્યારબાદ સ્વાનુભૂતિ, આ એક શક્તિશાળી પ્રયુક્તિ છે. ટૂંકમાં સ્વાનુભૂતિ દર્દીની ચિંતા કે ભય પ્રીતિ વાસ્તવિક પરિસ્થિતિમાંથી મૂકીને તેઓ સીધો અનુભવ કરાવે છે. અને સ્વાનુભૂતિ ખાસ કરીને ભારતીય લોકો એટલા માટે પ્રબળ છે કારણ કે સંયુક્ત વસુધૈવ કુટુંબકમમાં માને છે. કેમ? કારણ કે જ્યારે એક વ્યક્તિનું કોઈ પ્રોબ્લેમ હશે ત્યારે બીજો વ્યક્તિ એટલે કે એના પરિવાર છે એની સાથે સહાનુભૂતિ સાથે ઊભો હશે. એટલા માટે ભારતના લોકોને માનસિક બીમારીઓ ઓછી થાય છે. પરંતુ 21 સદીની અંદર વ્યક્તિ માનવી માનવીથી દૂર જતા એક વ્યવસાયિક સંબંધો છે એ વેસ્ટર્ન કલ્ચર જેમ થવા લાગ્યા અને એના હિસાબે છે એ આજે ઘણી બધી આપને છે એ અલગતા જોવા મળે છે. ખાસ કરીને વ્યક્તિ ખૂબ જ ટેન્શનમાં હોય પણ એનો કોઈ ફ્રેન્ડ છે, એના કોઈ ફેમિલી મેમ્બર છે, એ પોતે આવીને એના માથે હાથ રાખીને, એના ખભે હાથ રાખીને એમ કે તું મૂંઝાતો નહીં, હું તારી સાથે છું, ત્યારે વ્યક્તિની આપોઆપ પોતાની છે એ જે પોઝિટિવિટી છે એ વધી જશે અને એના હિસાબે વ્યક્તિને ચિંતા અને ભય સંપૂર્ણ નાશ થશે. એક્ઝામ્પલ તરીકે આપણે જે લઈએ કે ભાઈ તમે પરીક્ષા દેતા હો અને કોઈ વ્યક્તિ આવીને એમ કે પરીક્ષામાં ફૂલ બીક હોય કે પકડાઈ જઈશું એટલે પૂરું આપણું, એટલે આપણે કોઈ વસ્તુ કરતા જ નથી અને ક્યારેય કરવું ન જોઈએ, કારણ કે આપણે આપણી જાત સાથે રમી રહ્યા છે. આપણે એમ થાય કે આપણે ખોટું કર્યું એ આપણે જ ખબર, બીજા કોઈને ખબર નથી, આપણે સારા છે, ક્યારેક જ ખોટું કર્યું અથવા તો ક્યારેક જ ચોરી કરી, પણ એ આપણને નથી ખબર હોતી, કારણ કે આપણું જે અચેતન મન છે એ આપણા શરીર, આપણા મનને કંટ્રોલ કરવા માટેનું સૌથી મહત્ત્વની બાબત એ છે. હું તમને એક એક્ઝામ્પલ આપું કે એક્ઝામ્પલ તરીકે છે એ જે જૂના જે કર્મચારી, જૂના જે સરકારી સાહેબો હશે ને, જૂના સરકારી નોકરિયાત, આપણે એની બહુ ચિંગુસ લાગે અને બહુ ચીકણાઈ પણ કરે, પૈસા ન વાપરે, પોતે કપડાં વર્ષો વર્ષ સુધી પહેરે. આવું તમે ઘણી વખત જોયું હશે. તો આ વ્યક્તિ આવું કેમ છે? કારણ કે એ પોતે એવો બન્યો જ નથી, પણ આપોઆપ બની ગયો. કઈ રીતે? કારણ કે એ વ્યક્તિ પોતે છે એને 5 વર્ષ સુધી 2500 રૂપિયામાં છે એ ફિક્સ પગારમાં રાખ્યા હોય. 5 વર્ષ સુધી વ્યક્તિ ચિકાસથી વાપરતો હોય, ચિકાસથી વાપરતો હોય, ચિકાસથી વાપરતો હોય, અંતે ભલેનો પગાર આજે લાખ રૂપિયા હોય પણ છતાં એનું માઇન્ડ છે એ પહેલાં જેમ હતું એમનું એમ જ. એટલે આપણું મન આપણે આપોઆપ ઢાળવા માટે પ્રબળ છે.
આપણે આપ્યું કે અંધારાનો ભય અનુભવતી વ્યક્તિને ખરેખર અંધારાવાળા સ્થળે લઈ જઈને ભયનો સામનો કરાવી શીખવામાં આવે. આ પ્રયુક્તિ ખૂબ જ કાળજીપૂર્વક ઉપયોગ કરવો જરૂરી છે. ઉદાહરણ તરીકે મોસ્ટ ઓફલી જે વ્યક્તિને અંધારાથી બીક હોય તો એ વ્યક્તિને એ જ પરિસ્થિતિમાં નાખવામાં આવે. ઊંચાઈથી બીક લાગતું હોય તો એ વ્યક્તિને ત્યાં રાખવામાં આવે. પરંતુ અહીંયા કાળજીપૂર્વક એટલા માટે શબ્દ વાપરવામાં આવ્યો, કેમ? કારણ કે વ્યક્તિને વધારે પડતો ડર એનો શરીરને પણ નુકસાન કરી શકે છે એટલા માટે. ત્યારબાદ સ્વગ્રાહી કે દ્રઢગ્રાહી તાલીમ. ટૂંકમાં આ તાલીમ વ્યક્તિને મનને મક્કમ બનાવવા માટે અને તેની આત્મવિશ્વાસની વૃદ્ધિ માટે ઉપયોગ બને છે. આમાં વ્યક્તિ પોતાની ચિંતા સિવાયની અન્ય લાગણીઓને આક્રમકતા દર્શાવવા વિના યોગ્ય રીતે અભિવ્યક્ત કરવાની પ્રોત્સાહિત કરવામાં આવે અને તેની નરમ સ્વભાવની વ્યક્તિ મક્કમ બની શકે. ટૂંકમાં વ્યક્તિની સંપૂર્ણ જે સ્વગ્રાહિતા છે, દ્રઢગ્રાહિતા છે, એને ઠાલવવામાં આવે. અને આ થોડુંક શેની જેવું છે કે ખાસ કરીને છે એ હેનિંગ જેવા ઘણા બધા લોકોએ છે, હેનરી છે, એ બધાએ દર્દી ઉપર પણ પ્રયોગ કરેલા છે પોઝિટિવિટી માટે, કે ભાઈ મને કાંઈ નથી, મને કાંઈ નથી, હું ફિટ છું, ફિટ છું, અને એના હિસાબે એનું શરીર ધીરે ધીરે ફિટ થવા પણ માંડ્યું. આવા સાબિતીઓ છે. એટલે પ્રતિક વિનિમય પદ્ધતિ છે એ ખાસ કરીને જે ધાતુ જેવી, કાર્ડ જેવી જે પ્રતીકો છે, એટલે સોરી, સ્વગ્રહિત કે દ્રઢગ્રહિત તાલીમ છે, એમાં વ્યક્તિ પોતે ચિંતા સિવાયની જે અન્ય લાગણીઓ છે એને રજૂ કરે છે, એની આક્રમકતાને રજૂ કરે છે અને ધીરે ધીરે વ્યક્તિની છે એ ખાસ કરીને છે એ નરમ સ્વભાવની વ્યક્તિ છે એ મક્કમ બની શકે કે એ માટેના પ્રયત્નો કરવામાં આવે. ત્યારબાદ પ્રતિક વિનિમય પદ્ધતિ. ઘણી વખત એવું થાય કે વ્યક્તિ પોતે પોતાની ચિંતાઓને સમજી ન શકતો હોય, ચિંતા શા માટે છે, મનોરોગ શા માટે છે, એના વિશે સમજી ન શકતો હોય, તો આવા સમયે કાર્ડ કે ધાતુની જે ચકતીઓ, એટલે કે નાના નાના કાર્ડ હોય, એવડા એવડા કટકા જે આપણે હોય અથવા ધાતુના એ પ્રતીકો હોય કોઈ, એને ભેગા કરીને બદલવામાં મનપસંદ વસ્તુ કે પ્રવૃત્તિ પ્રાપ્ત કરી શકે. એટલે કે ભાઈ એ વ્યક્તિ આને આપે, આમ કરે. અથવા તો ખાસ કરીને એવું પણ કરવામાં આવે કે ભાઈ કોઈ વ્યક્તિને ગુસ્સાની માનસિક બીમારી હોય તો એને કહેવામાં આવે કે ભાઈ કોઈ વ્યક્તિને ખૂબ જ જરૂરી વસ્તુ હોય તો એને કહેવામાં આવે ભાઈ તું જો સારું વર્તન કરીશ તો હું તને આ કાર્ડ આપીશ અને આ કાર્ડથી તું આ વસ્તુ લઈ શકીશ. તો વ્યક્તિ એના હિસાબે પ્રતીક કે વસ્તુ મેળવવાના હિસાબે પોતાનું વર્તન બદલશે, બરોબર? એટલે એ બાબત છે એ આપણે અત્યારે એમ વિચારતા હોઈએ કે ભાઈ હવે સર અમે હાથે હવે એવું કે એના કરતાં એ પોતે પોતાના પૈસાથી ખરીદી લે, વધારે વધારે કંઈ સોનાના કવ આપતા નથી, અમુકના ડૉક્ટરને પૈસા આપવા હોય આવી પદ્ધતિ. પણ જે વ્યક્તિ માનસિક છે ને એ એવું ન વિચારે, એને તો વસ્તુ મળે છે એ જ વિચારે. ઉદાહરણ તરીકે લોભીય હોય, કરોડોપતિ હોય, પણ એને એમ કહેવામાં તું ભાઈ આવી રીતના એક સારું કામ કરીશ, આ 10 ઈંટ છે એ સામે મૂકી આવીશ, તો તને આ કાર્ડ મળશે અને એનાથી તને લાડવાનું બોક્સ મળશે. તો જે વ્યક્તિની માનસિક બીમારીથી જે વ્યક્તિ પીડાય છે તો એ કરશે, લાવશે. એટલે આ બાબત છે એમાં મહત્ત્વની છે. ત્યારબાદ બોધાત્મક અભિગમ. બોધાત્મક ઉપચાર પદ્ધતિએ શરૂઆત કરનાર ઉપચારક છે એ આલ્બર્ટ એલિસ. આલ્બર્ટ એલિસે છે એ ખાસ કરીને બોધાત્મક અભિગમ છે એની સમજૂતી આપી છે. ટૂંકમાં બે વ્યક્તિ છે, આલ્બર્ટ એલિસ અને એરોન બેંક નામના જે મુખ્ય છે એમણે બોધાત્મક અભિગમ રજૂ કર્યો. એણે જે ખિન્નતા અને વિકૃતિ ચિંતા છે એ ઉપચાર, બોધાત્મક ઉપચાર. હું તમને ફરી વખત કહી દઉં, ખિન્નતા પણ એક માનસિક બીમારી છે અને વિકૃત ચિંતા પણ માનસિક બીમારી છે. બંનેમાં ફેરફાર એ છે કે જ્યારે ખિન્નતા વ્યક્તિને બીજાથી દૂર રાખે છે અને વિકૃતિ ચિંતા છે એ કોઈ વસ્તુથી વ્યક્તિની અંદર ચિંતા જન્મે છે. આ બે બાબતમાં અલગતા છે. તો આ અભિગમમાં છે બોધ શબ્દ ધ્યાન, નિર્ણય, વિચાર, સ્મરણ કે જાગૃતિ વગેરે કાર્યના અનુભવના સરવાળા તરીકે લેવામાં આવે છે. ટૂંકમાં બંને પદ્ધતિઓ વિશે જરૂરી માહિતી છે એ નીચે પ્રમાણમાં. પહેલી બોધાત્મક ઉપચાર પદ્ધતિ શું કામ કરે? તો બોધાત્મક ઉપચાર પદ્ધતિ છે એ આ પદ્ધતિ એરોન બેક દ્વારા વિકસાવવામાં આવી, જેમાં ખિન્નતાની સારવારના આ પદ્ધતિ વ્યાપકપણે ઉપયોગ કરવામાં આવ્યો. ખાસ કરીને આની અંદર નકારાત્મક વિચારોને ઓળખવામાં આવે છે, ત્યારબાદ એમાં વિચાર અને તર્ક રહેલી ભૂલોને શોધવામાં આવે છે, એનું અર્થઘટન એટલે કે એણે આવું શા માટે કીધું છે એ જોવામાં આવે છે, ખામીઓ જાણવામાં આવે છે. અને અહીં ઉપચારક છે એ દર્દીની રોજિંદગી જીવનમાં જે વિચાર માટે નવા દ્રષ્ટિ બિંદુઓ છે એને શોધવા સહાય કરે છે. હંમેશા ઘણી વખત, હા, મનોવિજ્ઞાન સાબિત કર્યું, ઘણી વખત વ્યક્તિના જીવનની અંદર ક્યારેક આપણે છે ને બોલવા કંઈક જતા હોય ને બોલાય ક્યાંક જાય. આવું શા માટે થાય? એ વ્યક્તિની વૈચારિક નબળાઈ છે. વ્યક્તિની માનસિક સ્ટ્રેસ જ્યારે ઉત્પન્ન થાય ને એની અસર ક્યારેક આ હિસાબે છે એ વ્યક્તિના જીવનની અંદર રહી જતી હોય. એટલે આપણે વારંવાર જો જે વ્યક્તિને આવું થતું હોય તો એને સમજવું કે કંઈક મહદ અંશે મને સહેજ અમથી માનસિક બીમારી છે. ત્યારબાદ તાર્કિક ભાવાત્મક ઉપચાર. આલ્બર્ટ એલિસ દ્વારા છે વિકસાવેલી આ પદ્ધતિ છે એ દર્દીના મૂળભૂત કુસુમાયોજિત વિચારોની પ્રક્રિયાના બદલવા માટે ઉપચારક વ્યાપક પ્રમાણમાં કરે છે. એટલે કે વ્યક્તિ અમુક જે પોતાની એવી બાબતો છે એવું કહે છે કે જે કંઈક અલગ પ્રકારનું, ઉદાહરણ તરીકે કોઈ એમ વ્યક્તિ કહેતો હોય કે ભાઈ મારા આ વ્યક્તિ છે એને મારી જ નાખો, મારી જ નાખો, આવું વારંવાર કહેતો તો એ એના માટે અનિચ્છનીય છે, એ કુસમાયોજિત વસ્તુ છે, એને દૂર કરી અને વાસ્તવિક માન્યતાઓને એના જીવનમાં નાખવાનો પ્રયત્ન કરે છે. ટૂંકમાં તેમાં મૂલ્ય સંપૂર્ણ આગ્રહવાળા હોય છે. લોકો ઘણી બધી વાર નિષ્ફળતાને આમંત્રે છે, નિરાશા મેળવે છે અને પોતાના જાતને હંમેશા હદનીય અનુભવે છે. આ લોકો ધ્યેયોને નિષ્ફળતા તેમની અવાસ્તવિક વિચારક્રિયાનું પરિણામ હોય છે. ઘણી વખત વ્યક્તિ વારંવાર નિરાશ થતો હોય એનું સૌથી મોટું કારણ એની નેગેટિવિટી હોય કે હું આ કરી નહીં શકું, આ હું કરી નહીં શકું, અને એના હિસાબે વ્યક્તિ ન કરતો હોય. તો આવી ઘણી બધી પદ્ધતિઓ એની અંદર એલિસ આ પદ્ધતિના વ્યક્તિને સ્વમૂલ્યાંકન કરવાનું કે અને આ માન્યતાનું તંત્ર પુનઃ ઘડતર તરીકે વિચાર પ્રક્રિયાને બદલવા માટેનો ઉપયોગી નીવડે. એટલે વ્યક્તિની જેટલી પણ નેગેટિવિટી છે એને દૂર કરી અને પોઝિટિવિટી બેસાડવા માટેના પ્રયત્નો છે એની અંદર કરવામાં આવે છે. રોજર્સનો જે અસીલ કેન્દ્રિત અભિગમ છે એ પણ અહીંયા આપણે જોવો પડે કે કાર્લ રોજર્સ એ પણ ખૂબ સારા એવા મનોવૈજ્ઞાનિક. કાર્લ રોજર્સ પોતાના ઉપચારક તરીકે છે એ સલાહાર્થી કે અસીલની કેન્દ્રિત અભિગમ વિકસાવ્યો. તેમણે કાઉન્સેલિંગ એન્ડ સાયકોથેરાપી 1942ની અંદર આ પુસ્તક લખ્યું અને એની અંદર એક નવો અભિગમની શરૂઆત અથવા તો એને પ્રથમ એનો પ્રયાસ કર્યો, જેની અંદર સલાહકાર એટલે કે જે સલાહ દે છે અને સલાહાર્થી કે જે સલાહ લે છે એ બંને વચ્ચે ગુણાત્મક પર ભાર મૂક્યો. રોજર્સે છે એ એવું કીધું કે ભાઈ, સુવિધાજન્ય પર્યાવરણના સર્જક તરીકે એને જોવે છે. સલાહાર્થી છે એ સ્વયં વૃદ્ધિ તરફ ગતિ કરવા સહાય કરે છે અને માનવીના સ્વાભાવિક વિધાયક અને આશાવાદી ખ્યાલ રજૂ કરે છે. એણે કીધું કે મુખ્ય સલાહકાર છે, જે વ્યક્તિ સલાહ દે છે એ મુખ્ય છે, એની પાસે જે છે એનાથી વ્યક્તિ પોતે વૃદ્ધિ તો કરવાનો ને, કારણ કે એવા અલગ અલગ દર્દીઓને છે, ઉદાહરણ તરીકે આપણે અમુક જે જૂના ડૉક્ટર હોય, આપણે એમ કહીએ અનુભવી ડૉક્ટર છે, અનુભવી શિક્ષક છે, તો અનુભવનું મહત્ત્વ છે. એટલા માટે એણે શું કીધું કે સલાહાર્થી સ્વવૃદ્ધિ તરફ ગતિ કરે છે, કે સલાહાર્થી કોઈ સલાહાર્થીને જ્યારે છે એ ટ્રીટમેન્ટ કરશે, એને સારો કરશે, તો આપોઆપ પોતાનો છે એ વૃદ્ધિ કરશે. એ સિવાય છે એ ખાસ કરીને છે એ કાર્લ રોજર્સ મુજબ દરેક વ્યક્તિનું ધ્યેય સંપૂર્ણ કાર્યરત બનવું અને કાર્યરત રહેવું એવું છે. રોજર્સ મતે જેટલી અંતે વ્યક્તિની સ્વખ્યાલ અને અનુભવોનો સુસંગત હોય તેટલી અંતે માનસિક સ્વાસ્થ્ય છે એ વ્યક્તિનું સારું હોય છે. ટૂંકમાં ખાસ કરીને છે કાર્લ રોજર્સના મત મુજબ દરેક વ્યક્તિનું ધ્યેય છે એ સંપૂર્ણ કાર્યરત બનવું. રોજર્સે એવું પણ કીધું કે અપાયેલ સલાહાર્થી કે અસીલ કેન્દ્ર અભિગમ અથવા સલાહકાર અને સલાહાર્થી વચ્ચેના સંબંધો પર ખૂબ જ ભાર મૂક્યો. એણે કીધું કે જો એ બંને વચ્ચે સંપૂર્ણ પરફેક્ટ એકબીજાના વિશ્વાસુ સંબંધ બંધાશે તો આપોઆપ વ્યક્તિને સલાહકાર અને સલાહાર્થી, સલાહકારને ફાયદો એ થાય છે કે એ સલાહાર્થીની ટ્રીટમેન્ટ દ્વારા પોતાના સ્વવૃદ્ધિ એટલે પોતે અનુભવ મેળવે છે અને આગળના સમયની અંદર પરફેક્ટ કામ કરવા સક્ષમ બને છે. બીજી બાજુ સલાહાર્થી છે એ આ બધી જ વસ્તુઓનો ઉપયોગ કરીને પોતાની જે પ્રોબ્લેમ છે એને દૂર કરી શકશે.
ટૂંકમાં આ અભિગમ પાયાની ધારણા એ છે કે વૃદ્ધિ માટે યોગ્ય શરતો સ્થાપિત કરવા તો સલાહાર્થી કે દર્દીને આંતરસૂઝ પ્રાપ્ત કરવા સમર્થ બને પોતાની સમસ્યા. જો આ તમે બધું વાંચો સલાહકાર અને સલાહાર્થી નામને તેમને ઘણું બધું તમે ગૂંચવાશો. 100 વાતને એક વાત કા રોજર્સે એવું કીધું કે ભાઈ, સલાહકાર અને સલાહાર્થી, એટલે કે જે સલાહકાર છે એ મુખ્ય છે, એના દ્વારા જ સલાહાર્થી છે એનો ઉપચાર થાય છે. આમ એક બાજુ સલાહકાર છે એની સ્વવૃદ્ધિ, પોતે નવું નવું શીખીને આગળ વધે છે અને સામે છે જે સલાહકાર સલાહાર્થી છે, સલાહાર્થી જે સલાહ લે છે એનો પણ છે એ આપોઆપ પોતાના વર્તન ઉપચાર છે એ કરી શકશે. એમણે છે એ ખાસ કરીને અભિગમો મૂક્યા છે અને આ અભિગમો પૂછાય છે તો આપણે થોડુંક એની ઉપર ધ્યાન આપશું કે ઉપચારક અને દર્દી વચ્ચે પ્રત્યક્ષ મનોવૈજ્ઞાનિક સંપર્ક જરૂરી છે. મનોવૈજ્ઞાનિક સંબંધ હશે તો જ તે ઉપચાર થવાનો, એ વગર તો થવાનો નહીં ને. આપણે સામાન્ય ઘણા બધા વ્યક્તિઓને મળતા હશું તો એ ઉપચારક થયો, આ થયો એ આપણે ગણી શકાય નહીં. એ સિવાય દર્દીની લઘુત્તમ ચિંતાની સ્થિતિ હોય ત્યારે સલાહ વધુ સફળ બને છે. ટૂંકમાં વ્યક્તિ જ્યારે સંપૂર્ણ લઘુત્તમ ચિંતા ની સ્થિતિ હશે કે એ ડરેલો નહીં હોય, ખૂબ વધારે પડતી ચિંતા ન હોય, ત્યારે સરળતાથી સલાહકાર સાથે વાતચીત કરીને પોતે છે એ પોતાનું સલાહ વધારે સફળ. એ સિવાય સલાહકાર અને સલાહના સંબંધમાં નિખાલસ તથા શબ્દો અને લાગણીઓના સંદર્ભમાં સુસંગત હોવો જોઈએ. નિખાલસ એટલે કોઈ પણ જાતનો દ્વેષ વગર સલાહકારે સલાહાર્થીને ટ્રીટમેન્ટ કરવી જોઈએ, જ્યારે સામે સલાહાર્થી જે સલાહ લેવા આવ્યો છે એને પણ કોઈ ડર વાગ્યા વગર સંપૂર્ણ સાચું વસ્તુ કહેવું જોઈએ. જો એ થોડુંક છુપાવશે તો એ સલાહની અંદર જ અસર કરશે અને સલાહ ક્યારેય સક્સેસ જશે નહીં. આ બધું આપને એવું લાગે કે હવે ભાઈ આવા કાંઈ ભાળ્યા છે નાટક, એવી કોઈની સલાહ લેવા શું જવું પડે. પણ જ્યારે આપણે સલાહ લઈએ છીએ, એક્ઝામ્પલ તરીકે આપણે ડૉક્ટર પાસે જઈએ, ડૉક્ટર દવા આપે, પણ આપણે કેટલા પ્રશ્ન પૂછીએ કે મને આમ થયું છે તો શું થાય, આગળના જીવનમાં આવું કાંઈ પ્રોબ્લેમ થશે, આમ થશે, તેમ થશે. આ બધું આપણે શા માટે પૂછીએ છીએ? કારણ કે એ સલાહ લઈએ છીએ, આપણે ડૉક્ટર સાથે સલાહ લઈએ છીએ. જ્યારે ઘણી વખત આવી માનસિક પ્રોબ્લેમમાં ખાસ કરીને સલાહ આ પ્રમાણે પણ છે એ સલાહકાર પર લેવામાં આવે છે. ટૂંકમાં અહીં સલાહાર્થી કે એ વ્યક્તિ તરીકે સ્વીકારે તેના પ્રત્યે છે એ આદર દાખવો. ઉપચારક પોતાના દર્દીની સ્થિતિને કાલ્પનિક રીતે મૂકીને તેની લાગણી સમજીને ઉપચાર માટે આગળ વધે. એટલે કે ભાઈ ઉપચારક છે જે ઉપચાર કરે છે એ એના સ્થાને એને મૂકી અને પછી જોવાનો વિચાર કરશે. ટૂંકમાં દર્દીને પૂછીને પણ ઉપચારક પોતાની સમજણ ખરાઈ કરીને દર્દીને સમજવાનો પ્રયત્ન કરશે.
ટૂંકમાં ઉપચારકની પ્રક્રિયામાં દર્દી પોતે સમસ્યાનો ઉકેલ લાવશે, બિનઅસરકારક સમજશે. એ સિવાય આ ઉપચારકની પ્રક્રિયા હળવાશ અનુભવાવશે. એક તો સલાહકારને અને સલાહાર્થી બંનેને, બંને પુનઃ સંગઠ થાય છે, વિચારોનું આદાન પ્રદાન થાય છે અને એના હિસાબે સ્વખ્યાલના આધારે છે એ ખાસ કરીને સ્વતંત્ર રીતે છે એ સલાહકાર પોતે અને જે સલાહ લેવા આવ્યો છે એ પણ એક નવા વર્તનનો અનુભવ કરશે, એક નવા વિચારનો અનુભવ કરશે અને એના આધારે છે એ ખાસ કરીને આ અભિગમ, સલાહ લેવાનો અભિગમ એ મનોવિજ્ઞાનની અંદર ઉપચારક તરીકે મુખ્ય ભાગ છે એ ભજવે છે. હવે પછીના આપણે પહેલાંની હવે પછીના આ અત્યારે આપણે જે પણ ભણ્યા ને વેસ્ટર્ન, આ બધા મનોવૈજ્ઞાનિકો બહારના છે. ભલે આપણે મનોવિજ્ઞાન એવું આપણા ઋષિમુનિઓએ રચના નથી કરી, પણ ભારતની અંદર આજથી હજારો વર્ષ પહેલાં ઋષિમુનિઓએ માનસિક બીમારીઓને દૂર કરવા, માનસિક કંટ્રોલ રાખવા, માનસિક સજાગતા બનાવવા માટે આપણે એને ચિકિત્સા સ્વરૂપે છે એ મનોવિજ્ઞાનને, એટલે કે આવી માનસિક બીમારીઓને ન થાય એ માટે આપણા ઋષિમુનિઓ જે કહી ગયા એ મનોપચાર પ્રત્યેનો ભારતીય અભિગમની વાત કરશું કે ભારતીયો પોતાના મનોપચાર, મનનો ઉપચાર, ટૂંકમાં જે માનસિક બીમારીઓ, વિકૃતિઓ છે એને દૂર કરવા માટે શેનો ઉપયોગ કરતા, તો એ મનોપચાર પ્રત્યેનો ભારતીય અભિગમ છે એ મહત્ત્વનો છે અને જે આજે આખું વિશ્વ ભારતીય અભિગમને સમજાવે છે. ભલે આપણે આજે આ બીજા બધા મનોવૈજ્ઞાનિકોને સમજવા અથવા એના આપણે અભ્યાસો ભણીએ છીએ, પણ આજે આખો વિશ્વ છે એ ભારતનો જે અભિગમ છે એને સ્વીકારે છે, એના દ્વારા આગળ વધે અને એની દ્વારા છે એ આગળ વધવાનો પ્રયત્ન કરે છે. તો ઉપર આપણે છે એ મનોવૈજ્ઞાનિક વર્તનના અલગ અલગ વર્તન ઉપચાર જેવા ઘણા બધા અભિગમો ભણ્યા અને એ અભિગમો છે એ હવે ભારતીય આધારે છે આપણે ભણવાના છે. પરંતુ આ શોર્ટ લેક્ચર અહીંયા આપણે પૂરો કરીએ છીએ, કારણ કે એક આખા લેક્ચરમાં આપણે ભારતીય અભિગમ લેવો છે, એટલા માટે અહીંયા આપણે આ લેક્ચર પૂરો કરીએ છીએ. આવતા લેક્ચરમાં સંપૂર્ણ મનોપચાર પ્રત્યેનો ભારતીય અભિગમ સમજશું. ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્તે.